સિરીઝ શરૂઆત કરી છે કે 3 મહિનાની અંદર ટોપર બનાવવાના છે અને 3 મહિનાની અંદર ગુજરાતમાં ટોપર બનવું હોય તો કઈ રીતે પ્રિપેરેશન કરાય એની આપણે ચર્ચા કરીશું. તો આંકડાશાસ્ત્રનો પહેલો લેક્ચર આપણે જોયો તો જેની અંદર સરસ મજાની સાદી રીતની વાત કરી છે. આજે પણ આપણે એવી જ રીતે ચર્ચા કરીશું, પણ અહીંયા એક એક કોઠાને ધ્યાનથી આપણે સમજીશું કે જેની અંદર જે સંજ્ઞાઓ છે, આ સંજ્ઞા શું કહેવા માગે છે, એને કઈ રીતે શોધી શકાય. અહીંયા જો તો આ સરસ મજાનો દાખલો અહીંયા તમે સમજી શકો છો કે અહીંયા જે આપે છે વર્ગ અંતરાલ. હવે વર્ગ અંતરાલ સમજો. આ વર્ગ અંતરાલ શું છે? 10થી 25 છે, 20થી 40, 40થી 55, 55થી 70, 70થી 85 ને 85થી 100. ત્યાર પછી અહીંયા આપી છે આપણને વિદ્યાર્થીઓની સંખ્યા. આ વિદ્યાર્થીઓની સંખ્યાને આપણે શું કહીશું? FI કહીશું. વિદ્યાર્થીઓની સંખ્યાને શું કહેવાય? FI કહેવાય. એટલે યાદ રાખજો, FI ને આપણે શું કહીશું? આવૃત્તિ કહીશું મિત્રો. શું કહેવાશે? FI ને આવૃત્તિ કહેવાશે, જે રકમની અંદર તમને આપી છે. અહીંયા 10થી 25 વચ્ચેનો મતલબ થાય વર્ગ અંતરાલ. વર્ગ અંતરાલને સમજો પહેલા. વર્ગ અંતરાલ એટલે કે બે વર્ગ અંતરાલ એટલે શું? અંતરાલ એટલે શું? હવે વર્ગ અંતરાલ, કેવો વર્ગ અંતરાલ આપ્યો છે? 10થી 25. 10થી 25. આ 10થી 25નો મતલબ એવો થાય કે 10થી 25 વચ્ચે જેટલા અંક હશે, 10થી 25 વચ્ચે કેટલા હશે? તો 15 હશે. તો આપણે વાત કરીએ કે 10થી 25 વચ્ચે, તો પહેલા આપણે જો તમને પૂછે સી એટલે વર્ગ લંબાઈ, યાદ રાખજે, સીને શું કહેવાશે? વર્ગ લંબાઈ કહીશું. હવે સીને વર્ગ લંબાઈ કહેવાય તો આ સી કઈ રીતે શોધાય એની ચર્ચા કરીએ. પહેલા 10 અને 25ની વાત કરો તો અહીંયા 10 છે, એને શું કહેવાય? અધઃસીમા. 10થી 25 વર્ગ અંતરાલ છે, એની અંદર અધઃસીમા એટલે અધઃસીમા કેટલી? તો અહીંયા વાત કરીએ તો આની અધઃસીમા પહેલી છે એ 10. અહીંયા અધઃસીમા કેટલી થશે? 10 થશે. ત્યાર પછી આપણે ઉધ્વ સીમાની વાત કરીએ તો ઉધ્વ સીમા એટલે પાછળની વર્ગ, એટલે પાછળનો વર્ગ શું છે? 25. તો આ 25 છે એને ઉધ્વ સીમા કહેવાય. ઉધ્વ સીમા, ઉધ્વ સીમા કેટલી થાય મિત્રો? 25 થશે. તમે શું કીધું કે સાહેબ 25 થશે. તો અહીંયા અધઃસીમા કેટલી થઈ મિત્રો? 10. ઉધ્વ સીમા કેટલી થઈ? 25. એવી જ રીતે મારે બીજા વર્ગ અંતરાલની વાત કરવી છે 25થી 40. 25થી 40માં ઉધ્વ સીમા અધઃસીમા કેટલી? તો કે 25. ઉધ્વ સીમા કેટલી? 40. 40થી 50માં અધઃસીમા કેટલી? 40. ઉધ્વ સીમા કેટલી? 55. અધઃસીમા કેટલી? 55. ઉધ્વ સીમા કેટલી? 70. અધઃસીમા કેટલી? 70. ઉધ્વ સીમા કેટલી? 85. તો આ રીતે આપણે ઉધ્વ સીમા અને અધઃસીમા નક્કી કરી. હવે આપણે અહીંયા તમને આવૃત્તિ એટલે કે વિદ્યાર્થીઓની સંખ્યા, આ વિદ્યાર્થીઓની સંખ્યાને આપણે બીજા શબ્દોમાં કહેવું હોય તો કહી શકાય, આને કહેવાશે આવૃત્તિ. શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? આવૃત્તિ કહેવાશે. હવે આવૃત્તિ કેટલી આપી છે? તો 10થી 25 વચ્ચેના જેટલા વિદ્યાર્થીઓ છે એવા બે વિદ્યાર્થી. 25થી 40 વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ? 3.
40થી 55 વચ્ચે 7 વિદ્યાર્થી, 55થી 70 વચ્ચે 6 વિદ્યાર્થી, 70થી 85 વચ્ચે 6 વિદ્યાર્થી અને 85થી 100 વચ્ચે 6 વિદ્યાર્થી. મતલબ સહી અહીંયા આપી છે આવૃત્તિ એફઆઈ. અહીંયા મતલબ સમજો, સિગ્મા એફઆઈ નો મતલબ આપણે આગળ પણ સમજ્યા હતા. સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ નો મતલબ એવો થાય કે આપેલા જે તમામ આવૃત્તિઓ છે, આ આપેલી તમામ આવૃત્તિઓનો શું કરીશું? સરવાળો. તો આનો મતલબ થાય કે તમામ આવૃત્તિઓનો શું કરવાનું છે? સરવાળો. તમામ આવૃત્તિઓનો સરવાળો. અહીંયા આપણે એક એક બાબત સમજવી. હવે આપેલ તમામ આવૃત્તિઓનો સરવાળો. હવે આપેલ તમામ આવૃત્તિઓ કઈ કઈ? 2 3 7 5, સોરી, 2 3 7 6 6 6, આ આપણી આવૃત્તિ છે. હવે આનો મતલબ સાહેબ તમામ, અહીંયા મિત્રો સમજજો, સિગ્મા એફઆઈ નો મતલબ શું થાય? તમામ આવૃત્તિઓનો સરવાળો. હવે તમામ આવૃત્તિઓનો સરવાળો કરીએ તો આવી રીત કરાય: 2 વત્તા 3 વત્તા 7 વત્તા 6 વત્તા 6 વત્તા 6, બરાબર? 2 વત્તા 3 વત્તા 7 વત્તા 6 વત્તા 6 વત્તા 6. તમારે પરીક્ષામાં નથી કરવાના, આ તમને હું શીખવાડું છું, સમજાવું છું કે આ પોઈન્ટો કરવાના. હવે આનો ટોટલ સરવાળો કરો, કેટલો થાય? 3. અહીંયા મિત્રો કરો તો 2 વત્તા 3 5, 5 વત્તા 7 12, 12 વત્તા 6 18, 18 ને 6 કેટલા થાય? 24, 24 વત્તા 6 એટલે 30 થાય. કેટલા થશે? 30. તો સિગ્મા એફઆઈ એક, સિગ્મા એફઆઈ કેટલા મળશે આપણને? 30 મળશે. કેટલા મળશે અહીંયા? 30 મળશે. હવે થાય મધ્ય કિંમત એટલે શું? વિદ્યાર્થી મિત્રો, હવે કોને સમજવી છે? મધ્ય કિંમત સમજવી છે. તો અહીંયા આપણે આના ઉપરની મધ્ય કિંમત સમજીએ. તો પહેલા અહીં મધ્ય કિંમત સમજવી છે. આવું કરી શકાય. મધ્ય કિંમતને કહેવી હોય તો મધ્ય કિંમત કઈ રીતે શોધાય? તો કે આપેલી જે અધઃસીમા છે, તમને આપેલી વર્ગમાં આપેલી અધઃસીમા અને ઉર્ધ્વસીમાનો શું કરીશું? સરવાળો. અધઃસીમા અને ઉર્ધ્વસીમાનો કરીશું સરવાળો. હવે અધઃસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી એના ભાગાકારની અંદર બે લખવાના. એક્સ નું સૂત્ર થાય અધઃસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2. હવે હું એટલા માટે રજૂઆત કરીશ કે અધઃસીમાને કહી લઉં છું A1, અધઃસીમાને શું કહી લઉં છું? A1, અને ઉર્ધ્વસીમાને કહી લઉં છું A2. અધઃસીમાને A1 કીધું, ઉર્ધ્વસીમાને A2 કીધું. એટલે અહીંયા લખવું હોય તો લખી શકાય A1 વત્તા A2 ભાગ્યા 2, બરાબર? A1 વત્તા A2 ભાગ્યા 2. પહેલી આપણે વર્ગ અંતરાલની વાત કરવી છે 10થી 25 વચ્ચે. 10થી 25 વચ્ચેના વર્ગ અંતરાલની મારે મિત્રો વાત કરવી છે, તો કઈ રીતે કરીશ? તો કે આની એક્સાઈ શોધવી છે. પહેલા આ વર્ગની આપણે એક્સાઈ શોધવું છે, મધ્ય કિંમત શોધવી છે. તો આ બંનેનો શું કરીશું? સરવાળો. તો 10 વત્તા 25 ભાગ્યા 2, એટલે સરવાળો કરો તો કેટલો થશે? 35 ભાગ્યા 2. હવે 35 ભાગ્યા 2 કરો એટલે 17.5. તો અહીંયા જો 10 અને 25 આ બંનેનો સરવાળો ભાગાકારની અંદર 2 કરશો તો આની મધ્ય કિંમત કેટલી મળશે? 17.5 મળે. કેટલી મળે છે મિત્રો? 17.5 મળશે. હવે આપણે બીજાની મધ્ય કિંમત શોધવી છે. મધ્ય કિંમત શાની શોધવી છે?
25 અને 40, 25 અને 40 જે વર્ગ, આ વર્ગ અંતરાલની આપણે શું શોધવી છે? મધ્ય કિંમત શોધવી છે. તો બંનેનો શું કરીશું મિત્રો? સરવાળો. શું કરીશું? સરવાળો. 25 વત્તા 40 ભાગાકારનો આ 2. હવે વાત કરીએ તો આ કેટલા થશે? અહીંયા 65 ભાગ્યા 2, 65ના અડધા કરો એટલે કેટલા થશે? તો 65ના અડધા કરવામાં આવે ત્યારે આપણને મળે છે 32.5. કેટલા મળશે? 32.5. તો અહીંયા કેટલો જવાબ આવશે? 32.5. એવી રીતે અહીંયા થોડા મોટા અક્ષરે લખી દઉં, 32.5. હવે મારે વાત કરવી છે ત્રીજાની મધ્ય કિંમત શોધવી છે, તો 40 વત્તા 55 ભાગ્યા 2, 40 વત્તા 55 ભાગ્યા 2 કરશો એટલે જવાબ શું આવશે? 47.5. જવાબ શું મળશે? 47.5 મળશે. અહીંયા આપણે આની મધ્ય કિંમત શોધવી છે તો 55 વત્તા 70 ભાગ્યા 2 કરશો ત્યારે આપણને મળશે 62.5. કેટલા મળશે? 62.5. તો અહીંયા તમે આપણે આ જોઈ પછી 70 વત્તા 85 આ બંનેનો સરવાળો કરીશું. સરવાળો કરીને ભાગાકારની અંદર 2 લખીશું ત્યારે આપણને મળશે 77.5. કેટલા મળે છે? 77.5 મળે છે. ત્યાર પછી 85 અને 6નો સરવાળો તો 185, 185ના અડધા કરશો એટલે આપણને જવાબ મળશે, અહીંયા મધ્ય કિંમત મળશે 92.5. શું મળશે? 92.5 મળે છે. તો આ આપણે વાત કરી કે આ બંને વચ્ચે હવે વર્ગ લંબાઈ આપણે પૂરું અહીંયા મેં તમને વર્ગ લંબાઈનો જિક્ર કર્યો હતો, તો આપણે વર્ગ લંબાઈ શોધતા શીખવાની. તો વર્ગ લંબાઈ એટલે શું? તો વર્ગ લંબાઈ એટલે કે ઉધ્વ સીમામાંથી અધર સીમા બાદ કરવા. વર્ગ લંબાઈ શોધવા માટે શું કરીશું? વર્ગ લંબાઈ શોધવા માટે આપણે કરીશું ઉધ્વ સીમામાંથી, વર્ગ લંબાઈ શોધવા માટે ઉધ્વ સીમામાંથી અધઃ સીમા, આ અધઃ સીમાની બાદબાકી કરીશું. ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, એટલે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા કરો એટલે તમને શું મળે છે? વર્ગ લંબાઈ મળે છે. તો પહેલી આપણે આની વર્ગ લંબાઈની વાત કરો તો 25માંથી 10 કાઢો એટલે 15 મળશે. 40માંથી 25 બાદ કરો તો 15 મળશે. 55 માઇનસ 40 કરો તો પણ 15 મળશે. તો આનો મતલબ સી કેટલા મળશે? તો અહીંયા આપણને વર્ગ લંબાઈ જે આપેલા વર્ગ અંતરાલમાં વર્ગ લંબાઈનું મૂલ્ય 15 મળશે. કેટલું મળે છે? 15. હવે મૂલ્ય 15 મળશે તો આમાં જોઈ લેવાના તફાવત મળે એ તફાવતને અહીંયા નીચે એડ કરતા જવાનું છે. જેમ કે 17.5, 32.5, 32.5માંથી 17.5 બાદ 17.5 બાદ કરો એટલે 15 મળ્યા. તો 32.5માં 15 ઉમેરો એટલે 47.5 મળશે. એમાં 15 ઉમેરો એટલે 62.5 મળે. એમાં 15 ઉમેરો એટલે 77.5 મળે અને એમાં 15 ઉમેરો એટલે 92.5 મળે છે. તો આ તમામ બાબતો વિશે તમને સારી રીતે ખબર પડી જશે એવું હું માનું છે. મજા આવતી હોય, જો વિડીયોની અંદર મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આ એક સરસ મજાનું આપણે ચાર્ટ ઉપર FIXIનું મૂલ્ય આપણે શોધવું છે. તો સિગ્મા FIXનું મૂલ્ય શોધવું હોય તો અહીંયા જે આપણને મધ્ય કિંમત મળી, આ મધ્ય કિંમતનો આની સાથે ગુણાકાર થઈશું.
આની સાથે શું કરીશું? ગુણાકાર કરીશું. એટલે 17.5 ગુણ્યા 2, તો 17.5 ગુણ્યા 2 કરશો એટલે જવાબ કેટલો મળશે? 35. કેટલો મળશે મિત્રો? 35. પછી 32.5નો ગુણાકાર કોની સાથે કરીશું? 3ની સાથે કરીશું. તો 32.5નો 3ની સાથે ગુણાકાર કરવામાં આવે ત્યારે આપણને જવાબ મળે છે 97 પોઈન્ટ, કેટલો મળે છે? 97.5 મળે છે. ત્યાર પછી વાત કરીએ તો આ જે 47.5 છે એનો ગુણાકાર આપણે 7ની સાથે કરીશું. કોની સાથે કરીશું? 7ની સાથે કરીશું. ત્યારે આપણને જવાબ મળશે 332.5. કેટલો મળે છે? 332.5 મળે છે. પછી કોનો? 62.5નો ગુણાકાર 6ની સાથે કરવાનો. તો 62.5નો ગુણાકાર 6 સાથે કરવામાં આવે ત્યારે આપણને કિંમત મળે છે 375.5. કેટલી મળશે? 375.5 મળે. હવે આપણે આગળ શું કરીશું? 77.5નો ગુણાકાર 6ની સાથે કરીએ ત્યારે આપણને મળે છે 464.0, 464.0 મળે છે. હવે શું કરીશું? તો 62.92 છે એનો ગુણાકાર 6ની સાથે કરવામાં આવે ત્યારે આપણને મળે છે 555.0, 555.0. હવે આ તમામ કિંમતો છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ નો મતલબ સમજો. તો અહીંયા આપણે થોડું અહીંયા લખી દઈશું સિગ્મા એફઆઈ એક્સઆઈ. આનો મતલબ એવો થાય કે તમામ જે કિંમતો મળી છે 35, 97.5, 332.5, 375.5, 465.5 અને 555.5, આ તમામ જે કિંમતો છે આ બધી જ કિંમતોનો શું કરીશું? સરવાળો. એટલે કરી શકાય આની અંદર જે સિગ્મા એફઆઈમાં મળે તમામ મૂલ્યો, તમામ કિંમતોનો સરવાળો અથવા તમામ કિંમતોનો સરવાળો. આ તમામ કિંમતોનો સરવાળો કરવામાં આવે ત્યારે આપણને સિગ્મા એફઆઈ એક્સઆઈ મળે છે. હવે તમને પ્રશ્ન થાય, સાહેબ સિગ્માનો મતલબ શું થાય? સિગ્માનો મતલબ થાય આઈ બરાબર 0 થી એન. આનો મતલબ એવો થાય કે જેટલા તમામ પદો આપેલા હશે આ તમામ પદોનો શું કરવાનો છે? સરવાળો. આ તમામ પદોનો શું કરવાનો? સરવાળો. આનો મતલબ થાય સિગ્મા. હવે આપણે કોની વાત કરી છે? સિગ્મા એફઆઈ એક્સઆઈ. આ તમામ એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ શોધવું હોય તો તમામનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો જ્યારે આપણે આ તમામ કિંમતોનો સરવાળો કરીએ ત્યારે આનો જવાબ મળે છે 1860.0 જી, 1860.0 જી. તો સમજાયેલું મિત્રો? તો આ આપણે સરસ મજાના એક કોઠાની વાત કરી. એના આધારે જે સંજ્ઞાઓ છે, વર્ગ અંતરાલ કઈ રીતે શોધાય, વર્ગ લંબાઈ કઈ રીતે શોધાય, સિગ્મા એફઆઈ કઈ રીતે શોધાય, મધ્ય કિંમત કઈ રીતે શોધવી અને સિગ્મા એફઆઈ એક્સઆઈનો મતલબ શું થાય, એના આધારે આ જે ચાર્ટ છે આ ચાર્ટ બનાવતા પણ આપણે સરસ મજાનું શીખ્યા. મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં લખજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ચલો આપણે આગળ વધીએ.
તો આપણે વિદ્યાર્થી મિત્રો આગળ કિંમતો શોધતા શીખી ગયા, એના આધારે હવે આનો મધ્યક શોધવો. શું શોધવો છે? મધ્યક. તો સમજીએ, મધ્યક શોધવો છે તો આપણી પાસે કિંમતો ઓલરેડી છે. આપણી પાસે કિંમત I sigma FI, sigma FI ને કહીશું કેપિટલ એન. સિગ્મા એફઆઈ ની કિંમત કેટલી આવી? 30. કેટલી આવશે મિત્રો? 30. હવે વાત કરીએ સિગ્મા એફઆઈ એક્સઆઈ, આપણે જેટલી કિંમતોની જરૂર છે એટલી કિંમતો અહીંયા લખી દઈશું. Sigma FI XI, sigma FI XI નું મૂલ્ય મળ્યું 1860.00 નો લખો તો પણ ચાલશે. હવે મધ્યક શોધવો છે તો મધ્યકનું સૂત્ર યાદ રાખો. મધ્યક એક્સ બાર, મધ્યક એક્સ બાર, મધ્યક એક્સ બારનું સૂત્ર યાદ રાખજો, સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એન, અથવા તમે આવું પણ લખી શકો છો, સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફ. આમાં બંનેમાંથી કોઈ એક સૂત્ર લખી શકો છો, કાં તો પહેલું લખી શકો, કાં તો બીજું લખી શકો. આપણી પાસે કિંમતો ઓલરેડી છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ ક્યુ કેટલી છે? 1860. તો અહીંયા ઉપર લખીશું 1860. પછી એન બરાબર કેટલા મળ્યા? એન બરાબર 30 મળ્યા, એટલે અહીંયા લખીશું 30. અહીંયા એક જીરો કેન્સલ થાય એટલે આવું થશે 186ના છેદમાં 3, 186ના છેદમાં 3. એટલે આને કહેવું હોય તો કરી શકાય 6 તરી 18, એટલે 6 62 ગુણ્યા 3 ભાગ્યા 3, એટલે 3 3 ઉપર નીચે રન થાય, એટલે જવાબ કેટલો મળશે? 62. તો અહીંયા આપણને મધ્યકનું મૂલ્ય કેટલું મળશે? મધ્યક એક્સ બાર, આ મધ્યક એક્સ બાર કેટલો મળે છે? 62 મળે. મધ્યક કેટલો મળશે? 62 મળે છે. તો આ સરસ રીતે પછી આપણે કન્ક્લુઝનમાં નીચે લખવું પડે. કન્ક્લુઝનમાં શું લખવું પડે કે આમ આપેલ માહિતીનો મધ્યક, આપેલ માહિતીનો મધ્યક એક્સ બાર 62 મળે છે. તો કેટલું મળે છે? 62 મળે છે. તો આ એક આપણે સરસ મજાનો દાખલો શીખી ગયા. ફરી એક વખત રિવિઝન કરવું હોય તો ઝડપી ક્વિક રિવિઝન લઈ રહીએ. વર્ગ અંતરાલ આપેલ છે, આવૃત્તિ શોધવી છે, આવૃત્તિ અને વર્ગ અંતરાલ બંને આપ્યા હશે. વિદ્યાર્થીઓની સંખ્યાને આપણે આવૃત્તિ કીધી. મધ્ય કિંમત શોધવી હોય તો બે, આ માની લો કે પહેલાની મધ્ય કિંમત શોધવી છે તો અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો A1 વત્તા A2 ભાગ્યા 2, એટલે 10 વત્તા 25 ભાગ્યા 2, એટલે કેટલો મળશે? ફક્ત 0.5. આ રીતે આપણે બધાનો વર્ગ અંતરાલ શોધી અને મધ્ય કિંમત આ વર્ગ અંતરાલના આધારે મધ્ય કિંમત શોધીશું. પછી શું કરીશું કે જે મધ્ય કિંમત મળી અને આ આ બંનેનો ગુણાકાર કરીશું તો એફઆઈ એક્સઆઈનું મૂલ્ય મળશે. આ બંનેનો આ રીતે તમામ કરીશું. પછી સિગ્મા એફઆઈનો મતલબ શું થાય? આપેલ આવૃત્તિ તમામ આવૃત્તિનો સરવાળો, અને સિગ્મા એફઆઈ એક્સઆઈનો મતલબ થાય તમામ એફઆઈ એક્સઆઈના જે મૂલ્યો છે એ મૂલ્યોનો સરવાળો. પછી મધ્યક શોધવો હોય તો મધ્યકનું સૂત્ર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એન અથવા સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા sigma FI. Sigma FI XI કેટલો મળે છે? 1860 ભાગાકારની અંદર એન બરાબર કેટલા મળે? 30. આનો શું કરીશું?
1860ના છેદમાં 30 લખીશું. ત્યાર પછી 1860 ભાગ્યા 3 કરો એટલે 62 ગુણ્યા 3 ભાગ્યા 3, 3 3 ઉપર નીચે રન થાય એટલે જવાબ કેટલો મળે? 62. તો મધ્યક આપણને કેટલો મળે છે? 62 મળે છે. તો છેલ્લે આપણે લખવું પડે કે આ આપેલ માહિતીનો મધ્યક કેટલો મળે છે? 62 મળે છે. તો મજા આવી ને? કેવો લાગ્યો અમારો આ સરસ મજાનો વિડીયો? જો તમને ખરેખર યુઝફુલ લાગ્યો છે ને તમને આમાંથી ઘણું બધું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ.